ભારત માતા કી જય, જવાન. મિત્રો, બહુ ઘણા સમયથી આપ બેઠા છો, બહુ સમય નહીં લઈશ. આપ સૌ અહીંયા મને લાગે છે કે ધોમ તડકામાં 1-1.25 વાગ્યાથી બેઠા છે.
બોટલ બોટલ.
વાંધો નથી ને? હું અહીં સવારે 6 વાગ્યાથી નીકળ્યો છું તમારે ત્યાં માટે, પણ કાંઈ વાંધો નહીં. હમણાં જ ગોપાલભાઈએ વાત કરી, હેમંતભાઈ ધારાસભ્યશ્રી વિધાનસભામાં પણ મુદ્દો ઉઠાવવાની વાત કરી. 2016થી ઇકોઝોન મામલે લડનાર પ્રવીણભાઈ, કરશન બાપુ, હરેશભાઈ, હિતેશભાઈ, રાજુભાઈ અને આપ સૌ આગેવાનો. મિત્રો, મારે આજે બે વસ્તુ ઉપર ફોકસ કરવું છે. અંગ્રેજો આવ્યા હતા, તમને ખબર હોય તો સુરતમાં 1608માં. 1608માં એ વેપાર કરવા આવ્યા. વેપાર કરવા આવ્યા, એમાં ખબર પડી કે અહીંયા તો હારું આપણું હાલે એમ છે. જે જે આગેવાનો હતા એને 5-25 5-25 પકડાવતા ગયા, પકડાવતા ગયા. મિત્રો, આપણા જેટલા આગેવાનો હતા ને એને ગુલામ બનાવી દીધા અને એ આગેવાનોએ આપણે ગુલામ બનાવી દીધા ને 200 વર્ષ સુધી ગુલામી અંગ્રેજોની આપણે કરી. બીજી વાત મારે કરવી છે કે સરકાર શેના માટે હોય છે? સરકાર વ્યવસ્થાઓ પૂરી પાડવા માટે હોય છે, વ્યવસ્થાઓ લેવા માટે નહીં. પણ તકલીફ એ વાતની છે, ઇકોઝોન તમે માંગ્યું નથી છતાં ઇકોઝોન આપે છે. ઇકોઝોન આપે છે શું કામ? ઇકોઝોન કોણ આપે છે? ઇકોઝોન એટલા માટે આપે છે કે પછી આપણો બધું, તમે વિચાર કરો, આ પહોંચ જોતો હતો હમણાં મને હરેશભાઈએ કીધું આ લીમડો કાપ્યો, આપણા ખેડૂતે એના ખેતરમાં લીમડો કાપ્યો ને કેટલા દંડ છે? 20,000. 20,000 રૂપિયા દંડ ફટકાર્યું છે. પેલા 50,000 કર્યા, હજી 30 બાકી છે એમ કે છે. તમે વિચાર કરો, અંગ્રેજોને શરમાવે એવી આ સરકાર. સાહેબ, આપણા પૂર્વજો એવા હતા કે એક વખત જો કોઈ જુબાનમાંથી નીકળ્યું અને ફરી જાય ને તો એને આજીવન એનું મોઢું નહોતા જોતા. ખબર છે કે નહીં? આપણી ખાનદાની આ છે ભારતની. ભારતની પ્રજા ખમીરવંતી પ્રજા છે. ભારત ક્યારેય ઝૂકે નહીં. ભારતની જનતા હંમેશા દેશ હોય કે આપણું સંસ્કૃતિ એના માટે જાન આપ્યા છે. આ ભાજપ વાળાને એ સમજાવો કે આ મારા ખેતરો ઉપર તમે ના આવીને ઊભા છો. મને ખબર છે પોલિટિકલ સભા હોય ને તો આટલી વખત બેહે નહીં, વારંવાર કેવું પડે, હમણાં નાસ્તાની વ્યવસ્થા છે, બેઠા રહેજો, એવું કેવું પડે.
સાચું કે નહીં? અહીંયા માતા બહેનો ઉંમરલાયક પણ બેઠા છે. હું જોતો તો હમણાં કે કેટલી બધી પીડા છે. ભાજપ વાળાને એ સમજ પડવી જોઈએ. જો કે નમાલા નેતાઓ છે, ઉપર કહી નથી શકતા. હમણાં ગોપાલભાઈએ વાત કરી કે 162ના ખૂંટિયા કરે શું બિચારા, પણ એમને એ ખબર નથી કે અમારો શેઢો હોય અને શેઢામાં બે ભાઈઓનો ભાગ પડે અને છતાંય જો એ ભાઈ કદાચ આ શેઢામાં આવે ને તો અમે ભાઈને પણ કહી દઈએ કે આ અમારી માં છે, પગ મૂકતો નહીં, આ અમારો શેઢો છે. સાચું કે નહીં? તો ભાજપ વાળા, તમારી તાકાત નથી. આ ઇકોઝોન જો તમે, હું તમને જાહેરમાં કહું છું મિત્રો કે ઇકોઝોન મામલે તમે સ્ટ્રોંગ રહેજો. આ ઈસુદાન ગઢવીની આખી પાર્ટી તમારા માટે માથું આપવા માટે તૈયાર છે, જાઓ. પણ એક વાત અહીં આવે, હું વારંવાર કહેવત કહું છું, આ બહેનોએ આમ તો કહેવત વાપરતી હોય છે એટલે અહીંયા બોલવામાં વાંધો નથી. જણનારીમાં જોર ન હોય ને તો સુયાણી કાંઈ ન કરી શકે. આપણામાં તાકાત હોવી જોઈએ. આપણા કોઈ નમાલો આવીને એમ કે કે આપણે આમ કરવાનું થાય છે, આપણો મામો થાય છે, આપણો કાકો થાય છે. અરે સાહેબ, ત્યારે કેવું પડે કે કૃષ્ણનો કંસ પણ મામો જ થતો હતો. સામે પક્ષે હોય ને એ કોઈ પણ હોય, પણ જે દિવસે પરચો દેખાડવાનો હોય ને તે દિવસે દેખાડી શકીએ ને એનું નામ જનતા કહેવાય સાહેબ. ત્રણ કાયદાઓ હતા. પંજાબના ખેડૂતો બેઠા, પંજાબના, હરિયાણાના, ઉત્તર પ્રદેશના ખેડૂતો બેઠા. મિત્રો, ત્રણ કાનૂનમાં 1.5 વર્ષ લાગ્યું હતું એમને. કેટલા? ઇકોઝોનની લડાઈ હજી એટલી પહોંચી નથી, પણ આ ભાજપ છે, પેલા માપે, માપ્યા પછી ગોરખોદિયાઓ મોકલે સમજાવવા માટે. તમારે ગામો ગામ ગોરખોદિયા આવતા હોય, ખબર હોય તો આવતા હશે કદાચ. ચકાસ કરે એ, અને એનો એવું કેવો ખબર છે કોણ આગેવાની લે છે? તો કે આપણા હરેશભાઈ છે. હરેશભાઈ, અચ્છા, કામ ધંધા શોધો. પછી બે ત્રણ પોલીસને કે, પોલીસ એમ કે સાહેબ આમાં અરજી આપવી પડશે કોકની, એટલે નનામી અરજી કરે કે હરેશભાઈ તમારી હરિપાન દુકાન છે એમાં આ વાંધો છે, જરા પોલીસ સ્ટેશનમાં આવજો. આ ધંધા કરી કરીને 27-30 વર્ષ સુધી આ રાજ કરે છે. અને જે દિવસથી આપણે મેદાનમાં આવ્યા ત્યારે કીધું હતું તમે જે ધંધા કરો છો ને એની બધી અમને ખબર છે. એટલે આ બધું કરશે, ગોરખોદિયાઓ મોકલશે, તમને તમારામાંથી કોકને ફોડવાની કોશિશ કરશે, કોકને એમ કહેશે કે આ તો રાજનીતિ છે, આ તો આમ નો કરાય, આ એમ નો કરાય. પણ મિત્રો, હું હમણાં આવી રહ્યો હતો જુનાગઢથી, રસ્તામાંથી કેવી નીરી નાઘેર વાડીઓ ઊભી છે સાહેબ. હું 2 મિનિટ ઊભો રહી ગયો.
મને અહીંથી ફોન ચાલુ હતા, મને કે સાહેબ જલ્દી આવો. મેં કીધું આ વાડીઓ જોઈને મને એટલો આનંદ થયો સાહેબ, એટલો આનંદ થયો. અને હું વિચાર કરતો હતો કે આ ભારત સરકાર, નરેન્દ્રભાઈ મોદી મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હતા આ પ્રધાનમંત્રી બનવાના હતા ત્યારે, કે મિત્રો હું આમ કરી દઈશ ને હું આમલી ને ચંદ્રાપાથી આમ ને, એટલે કાંઈ નહીં, તમે જીવવા દો ને તોય હવે સારું છે. 16 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓનો માફ કર્યો. કેટલો? કેટલો? તમારા બધાનું દેવું 3-3 લાખ રૂપિયા બધા ઉપર હશે, મને ખબર છે, હે ને? 3 લાખ, 5 લાખ, 6 લાખ છે કે નહીં? અચ્છા, દેવા વગરનો કોઈ ખેડૂતો ને ઈ ઊંચી હાથ કરે. દેવા વગરનો કોઈ છે? નથી ને? આપણે બધાય દેવાદાર છીએ. આપણા દેવા માફ, આખા દેવા માફ કરી નાખે ને 16 કરોડ ભારતીયો છે, 16 કરોડ ખેડૂતો છે ભારતમાં. કેટલા? 16 કરોડ ખેડૂતો છે. એ 16 કરોડ ખેડૂતો ઉપર બધું દેવું ટોટલ થઈને 21 લાખ કરોડ છે. નરેન્દ્રભાઈને કોકે કીધું કે 21 લાખ કરોડ તો ખેડૂતોનું હું કામ આપું? ઈ તો મારો પેલો ફલાણો ભાઈ છે, એને સંસદ બનાવવાની ચૂંટણીની ટિકિટ આપી દઈશ એટલે મત લઈ આવશે. પેલો ધારાસભ્યનો મત લઈ આવશે, પેલો જ્ઞાતિનો આગેવાન જિલ્લા પંચાયતનો લઈ આવશે. પણ મિત્રો, ઉદ્યોગપતિના 25-50 લોકોના 16 લાખ કરોડ માફ કર્યા. આખા ગુજરાતના તમામ ખેડૂતો ઉપર અત્યારે દેવું ટોટલ જોવા જાય તો 54,000 કરોડની આસપાસ છે. આપણા બધાનું ઝીરો થઈ જાય. મારું મિત્રો સપનું છે, પણ હવે પૂરું થશે કે નહીં ખબર નથી. મને ખંભાળિયામાં હરાવી દીધા. બધા કહેતા હતા ખેડૂતો, ઈસુદાનભાઈ અહીંયા લડો, ઈસુદાનભાઈ અહીંયા લડો. મેં કીધું ઓહો, હમણાં પરેશભાઈ કીધું ને કે હું ગમે એ ખુરશી સીટ ઉપર જાઉં, મને એવું જ હતું. અને તકલીફ એ થાય કે આ ખંભાળિયા વાળાએ મને હરાવ્યા ને તમને હરાવ્યા. તમે કહેશો કે ઈસુદાનભાઈ એવું કેમ? કેટલાક આગેવાનો બહુ સારા છે, 60,000 મત મળ્યા, પણ અહીંયા મુરુભાઈ ચૂંટાણા ને ઈ જ આ વન ખાતાના મંત્રી છે, મારા મિત્ર. જોજો, હા મુરુભાઈ. અને મુરુભાઈના આ 20,000 ઠોકનાર અધિકારી સાહેબ, આ ઈસુદાનભાઈની કદાચ અત્યારે સરકાર હોત ને તો આ 20,000 રૂપિયો લીમડો કાપવા માટે અધિકારીને કદાચ દંડ કરત એવું ખબર પડત ને તો અધિકારીને એ જિલ્લા તો ઠીક ગુજરાતમાં ન રહેવા દે સાહેબ. આ તમે આના માટે તમે સરકાર બનાવો છો, આ ખેડૂતોની પીડા માટે. તમારા બાપમાં તાકાત હોય તો ગાંધીનગરમાં હજારો વૃક્ષ કાપ્યા છે, જાઓ કરો દાન, તમારામાં તાકાત હોય તો. તમે હમણાં શાસનની વાત કરી, કેટલા આ લોકોને રિસોર્ટ લાવવી છે, કંપનીઓ લાવવી છે, એટલે ઇકોઝોનના નામે તમારી જમીનો પચાવી પાડવા માટે. મિત્રો, ઘણા દલાલો મારી પાસે આવે છે, મને કે ઈસુદાનભાઈ કઈ જમીન છે ગીરમાં? મેં કીધું આ ધંધા જ નથી કરતો ભાઈ.
આ ધંધા કરવા હોત તો મારે આમાં આવવાની જરૂર ક્યાં હતી? રાજનીતિ છે ને મારી મજબૂરી છે, મને ગમતું નથી સાહેબ, પણ મને એટલી ખબર છે કે તમને છે ને અત્યારે ઇકોઝોનની સમસ્યા તમને નડી ને સાહેબ. આપણા 54 લાખ ખેડૂતો છે ગુજરાતમાં, કોઈ ના કોઈ પીડામાં અત્યારે ફસાયેલા છે સાહેબ. અને આપણો દેશ ખેતી પ્રધાન છે. આ મેં કીધું કે નીરી નાઘેર વાડીઓ છે. હું વિચાર કરતો હતો કે કદાચ ભગવાન નો કરે ને 3 વર્ષ દુકાળ પડે ને સાહેબ, તો આ ભારતની સરકાર પાસે કોઈ એવી વ્યવસ્થા નથી કે આપણે નભાવી શકે. કોઈ હિન્દુસ્તાનમાં એવી કંપની નથી કે નોકરી આપી શકે. સૌથી વધુ જો રોજગારી આપતું હોય તો એ ખેતી પ્રધાન દેશના કારણે છે, ખેતીના કારણે છે. અને આ લોકો ફાયદા કરે છે ઉદ્યોગપતિઓ. હું તમને સમજાવું, આ આખું ગામ છે, મોટી મોણપરી છે ને, મોટી મોણપરીની કેટલી વસ્તી હશે? 12,000 વસ્તી છે. સાંભળજો તમે. હવે 12,000 વસ્તીમાંથી હું એમ કહું કે હજાર હજાર રૂપિયા તમે બધાય મને આપો ટેક્સના, અને પછી હું એક વ્યક્તિને બિલ્ડિંગ બનાવી દઉં, મોણપરીમાં બંગલો બનાવી દઉં, તો આપણે જાગી જવું જોઈએ કે ના જાગવું જોઈએ? આ ભાજપ વાળા ઈ ધંધો કરે છે. આ ઇકોઝોન લાવશે, ઇકોઝોનમાંથી જમીનો વેચાઈ જાય, બધા ભાજપ વાળા લઈ લે, એટલે પછી ઇકોઝોન ઉઠી જાય. તમે વિચાર કરો સાહેબ, આપણી પાસે કોઈ એવો રસ્તો નથી તમને સમજાવવાનો, તમને જાગૃત કરવાનો. મને ખબર છે આજે પીડા છે એટલે બેઠા છીએ આપણે, પણ આજે જો જાયગા નહીં, સમસ્યા કેટલી છે? ઇકોઝોન ક્યારથી આવી રહ્યો છે? વરી નોટિફિકેશન આવે, વરી તમે દબાણ કરો. એ લોકોએ ચૂંટણીના ડેટા કઢાવ્યા કે ઇકોઝોનની જાહેરાત થઈ પછી કેટલા કેટલા ગામોમાં આપણે મત મળ્યા છે ને કેટલામાં નથી મળ્યા. તો કે આટલામાં નથી મળ્યા, તો કે આટલામાં તો મળ્યા ને, આ લોકોને કઈ સમસ્યા નથી. આ તમે વિચાર કરો, 12,000ની વસ્તી છે મોટી મોણપરીમાં, પણ આપણે એક નથી થઈ શકતા. સાચું કે નહીં? આજે ઘણા બિચારા બેઠા હશે.